વલસાડના TV રિલે કેન્દ્ર પાસે ગટર લાઈન નાખવાની કામગીરી કરતા શ્રમિક પરિવારને RPF ના જવાને ઢોર માર માર્યો. વલસાડના TV રિલે કેન્દ્ર પાસે આવેલી જયનગર સોસાયટીમાં શ્રમિકો ગટર લાઈન નાખવાની કામગીરી કરતી વખતે RPF ના જવાને શ્રમિક યુવકને ઢોર મારતા તેને છોડાવવા માટે વચ્ચે પડેલ પત્ની અને દીકરીને પણ ઈજા થતાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ દોડી ગઈ હતી. વલસાડ શહેરના ધરમપુર રોડ પર આવેલા આરપીએફ મેદાન પાછળના ભાગે TV રિલે કેન્દ્ર પાસે આવેલ જયનગર સોસાયટીમાં શ્રમિકો ગટર લાઈન નાખવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન વલસાડ રેલવેના આરપીએફમાં ફરજ બજાવતા ઉત્તમસિંહ નામના જવાને શ્રમિક સાથે બોલાચાલી કરી ઢોરમાર મારતા તેને છોડાવવા માટે પત્ની અને દીકરી વચ્ચે પડતા બંનેને ઈજા થઈ હતી. ઈજા થતાં પત્ની અને દીકરીને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. જોકે માર મારવાની ઘટના અંગે જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઈજાગ્રસ્તના નિવેદનને લઈને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
ઘટના બને, અમે જે એના મકાનની સામે અમે ખોદકામ કરતા હતા, ડ્રેનેજ લાઈન એટલે નગરપાલિકા. તો પછી પાણી એ ઢોળે ભાઈ, તો મેં કીધું પાણી વારંવાર કેમ ઢોળો છો? તો કે પાણી આખો દિવસ ઢોળે, તારે કામ કરવું હોય તો કર, નહીં તો જા ભાડો. અમે કીધું સાહેબ ગાળી મત દો. તો પછી બહાર નીકળ્યો અને મને બે ઝાપટ મારી લીધી. તો પછી મારો બૈરું ને મારી છોકરી બાજુમાં હતી, એ આવ્યા તો મારી છોકરીને બે લાત મારીને પાડી દીધી. મેં કીધું સાહેબ મારો નથી તમે. તે કે હું પોલીસવાળો છું. હવે એ યુનિફોર્મમાં નહોતો, એના ઘરે હતો, એટલે હવે પોલીસવાળો છે કે બીજો કોઈક જવાન, હવે એ ખબર નથી. સારવારમાં અંદર લઈ ગયા છે હવે છોકરીને.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.